Hello, friend.
તો હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ. તો ફરીવાર લઈને આવી ગયા છીએ એક નવો વિડીયો. તો જો મિત્રો, બાબરામાં અતિ ભારે વરસાદ પડવાથી નુકસાન થયું છે એનો વિડીયો. જુઓ મિત્રો, ખરાખા થઈ ગયા છે ઝાડવા વધે, પડી ગયો છે મિત્રો. જો મિત્રો, આ બોર્ડ પણ અહીંથી પડી ગયું છે, સાપડું પણ હેઠે આવેલું છે મિત્રો. જો, અને આ ઝાડ પણ ધરાશય થઈ ગયું છે. જો મિત્રો, આ બોર્ડ પણ ધરાશય થઈ ગયું છે, નાનાનું ગાબડું પણ નીકળી ગયું છે. આપણે બાબરામાં કેવડું નુકસાન થયું છે?
નુકસાન બહુ મોટા પાયે થયું છે. અમારી પણ હોટલના પતરાને એવું ઉડી ગયું છે, પણ હવે શું છે, કોઈને તે થયું એ થયું, શું કરવાના છે આપણે એમાં?
આ તો કુદરતનો કેર છે ભાઈ, ભર ઉનાળે ચોમાસું ચાલુ થઈ ગયું.
કાંઈ નહીં, હવે જો હું ચોમાસાની મોજ લઈએ, શું હવે અત્યારે ફરીએ છીએ.
તો જો મિત્રો, બધી બાજુ બહુ જ નુકસાનકારક થયું છે બધું. હજી તમને આગળના વિડીયોમાં બતાવું. તો જોઈ શકો છો મિત્રો તમે, આ છે આપણે અમરેલી વાળો રોડ. ત્યાં ઝાડ અને થાંભલા પણ પડી ગયેલા છે. દસક જેવા ઝાડ ઈજાગ્રસ્ત થયા છે અને દસક જેવા થાંભલા પણ પડી ગયા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણા બાબરામાં કેટલું બધું નુકસાન થયું છે. તો મિત્રો, આ બાજુ પણ ઝાડ પડી ગયા છે, આ બાજુ પણ પડી ગયા છે અને થાંભલા પણ પડી ગયા છે. અને જો મિત્રો, આ છે આપણે બુધવારીનો પુલ, ત્યાંનો વિડીયો. સામેના પતરા પણ ઉડી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, બાબરા પેટ્રોલ પંપનો યુઝ છે. આ બધું ઉડાડી ગયા છે. આ લારી વાળાના સાયા બધા ઉડી ગયા છે મિત્રો. જુઓ, આગળનું એક બોર્ડ પણ ધરાશય થઈ ગયું છે મિત્રો. મિત્રો, એક બોર્ડ પણ ધરાશય થઈ ગયું છે અહીંયા, જુઓ.
હાલો, આ તમારી ગાડી.
તો હાલો મિત્રો, આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. તો મળીએ એક નવા વિડીયોમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.